ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી ને ગુડ મોર્નિંગ. આપણું મોર્નિંગ થઈ ગયું છે અને અમારા હાર્દિક અત્યારમાં જો ફોન ઘૂમણે છે. મને આવે છે હા રે અત્યારમાં એટકી કોને ખબર ઊભો છે એવો. ને મમ્મી હે કે ઊભા શા છે, પણ એમનું ખાટલામાં દડે રહી કે હાથ થઈ કે મારે મોડું ઊભું થવું છે. વાગી જાય 7:30 એવું છે. ને અમારે હાર્દિકભાઈ કહે, તમારે શું કામ કરવાનું છે આજ?
કાંઈ નહીં.
હે?
કાંઈ નહીં.
કાંઈ નહીં. બેન આમ પીસી કરીને આવે ને આપણે જવાનું છે કામે, કેમ કે આજ તો રજા કાંઈ રજા હતી એવું બધું છે. તો આપણે અત્યારમાં થોડું ઘણું કામ હોય તો ઉપાય તો અત્યારમાં પાડીને એને ફેરવી નાખ્યું હોય, ઘણું કામ કરી નાખે અત્યારમાં ઊભા થાય હતી. આપણે હવે કામ એસી કરશી ને અત્યારમાં કાંઈ સુલો ને પેટાયો મમ્મીએ, કેમ કે મમ્મી ઊભા થાય તો. ને અમારી બેન જાવ ઊભા ઊભા પીસી કરીને જે હાલા તા. ગુડ મોર્નિંગ બેન. હે, ટાઈટ ચડી ગઈ? ટાઢું વાણી અત્યારે ઓઠે એટલે કે ટાઈટ ચડી જાય છે. તો આપણે અત્યારમાં થોડું ઘણું કામ હશે એ કરીએ હમણાં. તો અમારા હાર્દિકભાઈની કામે લાગી ગયા છે, કેમ કે ઓલું ખોજું એ બુરે છે હાર્દિકભાઈ ને પપ્પાની અંદર. અમારા હાર્દિકભાઈને તો સવાર સવારમાં આગળ ટાઈટ ઉડાડી દે. મમ્મી ઊભા થઈ ગયા છે, હજી કાંઈ સુલો પેટાયો નહીં. સૂરજ દેવતા નીકળી ગયા, કેમ કે વાદળા છે કે દેખાતા નહીં. ને આપણે જવું છે હવે કામે, કેમ કે કામે જવાનો સમય થઈ ગયો છે. ને એટલે આવતી બેન જઈએ, બેન આમ લે આમ આટા મારે છે. હાલો બાથું વળાવો બેનની. બેનને અત્યારમાં કામ વધી જાય કા. તો આપણે જવાનું છે કામે, તો જઈએ હવે ઘડી ઘડી કામ.
ગૌતમભાઈ તો બપોરનું જમવા આવી ગયા છે, જમવા બેઠા છે. પણ જો શું ખા ગૌતમભાઈ?
દાબેલી.
દાબેલી ખાય છે બપોરે, દાબેલી ખાય, સવારની નહીં, બપોરે. લાવ્યા કે તી?
એટલે બપ્પા ગામમાં જા કે એટલે અહીંયા અમારે પડખે ગામ છે ના ના લાવ્યા છે.
બાજુના ગામમાં.
કાંઈ મળતા નહીં. ને અમારા હાર્દિકભાઈને શું કામ કરતા?
કાંઈ નહીં, આ બેઠા. મમ્મી આમ જો માથું ઓલા છે, અમારા બેન અહીં બેઠા છે. મારા પપ્પા હે ને ઈ દવા છાંટે છે. ઝાડમાં કહેવાય કે ઝાડમાં દવા છાંટે છે. હા, ગૌતમ આમ ડોક્ટર લાતા ના.
ઝાડમાં ને કપામાં ને દવા છાંટે.
હા, બે ઈ તો ઓલી ઝાડમાં.
એમ બે ભાઈ મો વાહે મોત વાહે કહેવાય. બાપા કામ ને છોકરા જલસા કરે એવું છે. એવું નહીં ભાઈ, દવા છાંટતા આપણને આવડે પણ બપ્પા ના પાડે એટલે નો છાંટી. બપ્પા દવા છાંટી દે, આપણે ગયા કામે. ને હાર્દિકભાઈ બેઠા છે હવે ઘરે, એને કામે જવાનું છે પણ એને હમણાં 2-3 દિન રજા. એમ બે ભાઈ સી જો આ ને હું પાંચ, આમ તો પાંચ, આખી ફેમિલીમાં પાંચ જણા જ છીએ. એક બેન, બે ભાઈઓ ને મમ્મી ને પપ્પા બસ, ને એક શેરુભાઈ.
<laughs> સો જણા, સો જણા ઈશા, સો જણા.
100 જણા ઈ ને બે પાડી એટલે 7-8 જણા છે ને એક પાડી, 10 જણા પૂરા કરીને અમે એટલા જણા છીએ ભાઈ. આપણે જમી લીધું.
હા, એ આમ તો અમે પાંચ જણા જ છે ઘરમાં. હા, એ આ ગાડીનું ગણા, આ એક એક આ પીડી એનું ગણા. હા, ઘર.
અમારું ઘર છે કે રૂપારવીનું ગામ છે ને, એ જ છે અમારું ગામ ઈ.
હા, એ ગામમાં જ રહી.
આમ ઈ જ ગામમાં રહી.
એ આમ ગામમાં રહીને અમે વાડીમાં રહી એમ છે.
વાડીમાં.
હા, એને કમેન્ટ કહેતા ગતનભાઈની સગાઈ કેદી એ તો તમે કીધું હતું. હા, એની સગાઈ
થાય એની થાય એ વાત છે લાગ.
એની સગાઈમાં તમને બોલાવીશું કેતો કેતનભાઈ.
બધા વી આવજો. હું આગળ ઇન્સ્ટાગ્રામ, મારું ઇન્સ્ટાગ્રામમાં છે ને ફોલો કરી લેજો, એટલે ઇન્સ્ટાગ્રામમાં અપડેટ હોય જ તે.
હા, બે ભાઈની છે ઇન્સ્ટાગ્રામના આઈડીના. ને તમે કોમેન્ટ કરતા તમે ક્યાં રહો, તમે કોટડા બાજુ આવો ને તો મેસેજ કરજો ઇન્સ્ટાગ્રામમાં, એટલે તમને કેવું ત્યાં આવવાનું.
રૂપારવીનું ગામ છે એ જ ગામ છે મારું.
હા.
એટલે એ ખબર જ છે એને કયું ગામ છે, એ અમારું ગામ જેકભાઈ.
એમ કોટડા આવો ને તો એમ કોમેન્ટ કરજો એટલે કેવું ત્યાં આવવાનું એમ. ને જનકભાઈ કહે ને એ ગામમાં જ રહી એમ છે. ને કોમેન્ટ કરતા રહેજો તમારે.
તો કારખાને ઘેર આવી જશે, મમ્મી અહીં બેઠા છે અને હાર્દિકભાઈ પાથરે છે ખાટલા. અને મમ્મી શું બનાવી નાખ્યું મમ્મી?
મેં ન બનાવી,
હા, તાપ સુલામાં નીકળી જાય અમારા હાર્દિકભાઈ એમ કહે છે તાપ. ઉપર ગામમાં જશે. આપણે અડધેલ કાઢી લઈને આવ્યા અડધેલ. આજ છે દાળ ભાત. તો હાલો હંધાય દાળ ભાત ખાવા. દાળ ભાત મમ્મીએ બનાવી નાખ્યું છે. અમારા બેન ને હંધાય આમ જશે. બેન તીન જા. તો ભાઈ દાળ ભાત બનાવ્યું છે ને બીજું તો અમારા હાર્દિકભાઈ ખાટલા પાથરે છે. હાર્દિકભાઈ ખાટલા પથરી જઈને પછી દૂધ લેવા જવાનું છે. ને વિડીયોમાં તમે બિના રહેજો. હાર્દિકભાઈની ખાટલા પાથરતા ખાટલા પાથરી દીધા છે ને મમ્મી હેઠે ખાટલે હુતા છે ને અમારા બેન ને હાર્દિકભાઈ તો આમ પાટલામાં બેન ને એમ કે રોટલા ખડે છે બેન. ને દાળ ભાત ને એવું બેને બનાવ્યું આજ, કેમ કે મમ્મીને તાવ આવી ગયો કે તે દાળ ભાત ને એવું બનાવ્યું છે, તો દાળ ભાત ને એવું ખાવાનું કીધું. એને અમારા હાર્દિકભાઈ આમ ગલે પડી સરિયું કરે છે. તો હવે તો આપણે હમણાં જમવાનું છે, તો બિના રહેજો વિડીયોમાં, તમને બતાવી દઈએ હું હું જમવાનું છે એમ.
ફેમિલી જમવાનું આપણે જમવા બેસી જશે. જમવામાં આપણને હજી કાંઈ આવ્યું નથી.
ના કીધું તમે દાળ ભાત.
એ દાળ ભાત છે, રોટલો છે, રોટલી છે, આ દાબેલી બપોરની મારા મમ્મીની પડી છે ને શાક છે બટેટાનું. તો જમી લઈએ. ને મમ્મીને હીરા ફોન ફોન દોવે છે અને જમ.
થાકી ગયા.
હા. હાલો, કેટલા વાગ્યા ખબર?
7:02.
7:02 છે. 7 વાગે ને તો આમાં ઘરે ખાઈ લે. બોલો, મને ઘરે 10-10 વાગે ખાય, અમારે ઘરે વહેલા ખાઈને સુઈ જાય. 8 વાગે તો સુઈ જાય. તો હવે જમી લઈએ.
આપણે જો હાલનું જમવાનું હતું એ જમી લીધા છે અને મારા હાર્દિકભાઈ આમ ખાટલે બેઠા બેઠા ફોન રમે છે ને મમ્મીની હંધાય ભાણા ઉટકે છે. એ હવે તો આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવમાં. ત્યાં બધાને જય માતાજીને બાય બાય.